ટેસ્ટમાં સુપર અને મોંમાં મૂકતા જ ઓગળી જાય એવી સુખડીની રેસીપી આજે આપણે જોઈશું, બિલકુલ અલગ રીતે, અને એમાં એક સિક્રેટ વસ્તુ એવી ઉમેરીશું કે એનો ટેસ્ટ 100 ગણો વધી જશે. તો ફ્રેન્ડ્સ, તમે આ સુખડી જરૂરથી બનાવીને ટ્રાય કરજો, તમને ખૂબ જ વધારે પસંદ આવશે, 101%. વીડિયો ગમે તો લાઈક કરજો, ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો, જે બિલકુલ ફ્રીમાં છે. તો ચાલો મોંમાં મૂકતા જ ઓગળી જાય અને દરેક વખતે સોફ્ટ જ બને એવી સુખડી બનાવવાનું શરૂ કરીએ. તો અહીં મેં એક કઢાઈ લઈ લીધેલી છે. એક વાટકી ભરીને મેં ઘી લીધેલું છે, દેશી ઘી. આ જ વાટકીના માપથી આપણે બધા જ ઇન્ગ્રીડિયન્ટ્સ લેવાના છે. હવે 2 ચમચી જેટલા બદામ અને 2 ચમચી જેટલા કાજુ ઘીમાં આપણે હલકા રોસ્ટ કરી લઈશું. તો એનો કલર ચેન્જ નથી કરવાનો ફ્રેન્ડ્સ, ફક્ત એને હલકા રોસ્ટ કરવાના છે. થોડી વાર એ રોસ્ટ થઈ જાય એટલે એમાં આપણે 2 ચમચી ભરીને સફેદ તલ એડ કરીશું. એનો ટેસ્ટ બહુ જ સરસ લાગતો હોય છે. તો એડ કરીને એને પણ ફક્ત અમુક સેકન્ડ સુધી આપણે આ રીતે સોટે કરી લઈશું અને પછી આપણે ઘીમાંથી બધી વસ્તુને કાઢી લઈશું. હવે સેમ કઢાઈમાં આપણે બીજું ઘી એડ કરીશું. તો જે વાટકીના માપથી આપણે ઘી લીધેલું છે એક વાટકી, એમાંથી આપણે થોડું થોડું ઘી કરીને કઢાઈમાં એડ કરતા જઈશું. તો બીજું થોડું ઘી મેં લઈ લીધેલું છે. એમાં હવે 2 વાટકી ભરીને લોટ એડ કરીશું. તો ઘઉંનો રેગ્યુલર રોટલી બનાવવાનો લોટ છે. અને ફ્રેન્ડ્સ, જે વાટકીમાં મેં ઘી ભરેલું છે એ જ વાટકીના માપથી મેં 2 વાટકી જેટલો લોટ લીધેલો છે. તો એકદમ સિમ્પલ મેઝરમેન્ટ છે, 2 વાટકી ઘઉંનો લોટ અને 1 વાટકી જેટલું ઘી. હવે આપણે શરૂઆતમાં બધું ઘી નથી વાપરી કાઢતા, થોડું થોડું ઘી કરીને આપણે એડ કરતા જઈશું. તો જુઓ, શરૂઆતમાં જે 2થી 3 ચમચી મોટી ચમચી મેં ઘી એડ કર્યું છે અને બિલકુલ સ્લો ફ્લેમ પર, ગેસની સ્લો ફ્લેમ પર એને સારી રીતે 5થી 7 મિનિટ સુધી હું આ રીતે શેકી લઈશ અને પછી બીજી 2થી 3 ચમચી ઘી એડ કરીશ. એ રીતે બેચીસમાં ઘી એડ કરીશું. તો આમ કરવાથી લોટ ખૂબ જ સરસ શેકાય છે, કણ કણ એનો સરસ એવો ફૂલી જાય છે. તો બીજું મેં થોડું ઘી એડ કર્યું છે. આ રીતે આપણે મિક્સ કરી દઈશું અને ફરી આપણે એને સારી રીતે ધીમા તાપે શેકી લઈશું અને બિલકુલ લમ્સ ના પડે એ રીતે આપણે તાબેઠાની મદદથી એને સતત હલાવતા રહીશું. તો ફ્રેન્ડ્સ, મારી આ રેસીપી તમે કયા દેશ અને કયા શહેરમાંથી જોઈ રહેલા છો, તમારા નામ સાથે મને જરૂર જણાવજો. અને ફ્રેન્ડ્સ, તમે આ સુખડીની રેસીપી જરૂરથી ટ્રાય કરજો. તમને આ રેસીપી કેવી લાગી મને કમેન્ટ સેક્શનમાં જરૂરથી કહેજો. તો જુઓ ફ્રેન્ડ્સ, બીજું આપણે ઘી એડ કરીશું, 1થી 2 ચમચી જેવું. ટૂંકમાં થોડું થોડું ઘી એડ કરતા જવાનું અને ધીમા તાપે આપણે એને શેકતા જવાનું. આમ કરવાથી એકદમ સરસ કણકદાર લોટ શેકાશે. સુખડી બસ મોંમાં મૂકશો એટલે ઓગળી જશે અને એનો ટેસ્ટ એટલો ફાઇન આવશે ને કે એનો ટેસ્ટ તમે ભૂલી નહીં શકો એમ એટલી ફાઇન બનશે અને વારંવાર પછી તમે આ સુખડી બનાવશો. તો જુઓ ફ્રેન્ડ્સ, આ રીતે આપણે હલાવતા જવાનું છે અને સરસ રીતે લોટમાં બિલકુલ કચાશ ના રહે એ રીતે શેકવાનું છે. ગેસની ફ્લેમ બિલકુલ ફાસ્ટ ના કરતા. જો ફાસ્ટ કરશો ને તો લોટનો કલર તો ચેન્જ થઈ જશે, પણ એમનામાં એક કચાશ રહી જશે, એટલે ખાવામાં પછી બહુ સારું નહીં લાગે. એટલે આ રીતે જુઓ, સરસ શેકતા જવાનું. તો આ રીતે હું શેકતી ગઈ અને જરૂર જણાવ્યું એમ એમ વાટકીના માપ પ્રમાણે જે લીધેલું છે એ ઘી થોડુંક થોડુંક એડ કરતા ગઈ. હવે આ પોઈન્ટ પર આપણે એમાં એક સિક્રેટ વસ્તુ હું તમને જે કહેતી હતી એ બહુ સિક્રેટ કરીને આપણા કિચનમાં એ વસ્તુ અવેલેબલ હોય જ છે, એ છે ચણાનો લોટ. તો 2 મોટી ચમચી જેટલો ચણાનો લોટ એડ કરીશું તો એનાથી સુખડીનો ટેસ્ટ 100 ગણો વધી જાય છે. સાથે સાથે ફ્રેન્ડ્સ, અમુક વખત જો આપણે લોટને ઓવરકુક કરી નાખીએ તો સ્લાઇટ સુખડી ખાવામાં કડવી લાગે. આમ જનરલી નથી બનતું હોતું, કોઈક વાર વધારે શેકાઈ જાય ત્યારે એવું બને છે. તો આમ આપણે આ ચણાનો લોટ ઉમેરીશું ને એટલે એનો ટેસ્ટ સુપર આવે છે, બહુ ફાઇન આવે છે. હવે છેલ્લું જે થોડું ઘણું ઘી બચેલું છે એ પણ હું એમાં એડ કરી દઉં છું. તમે જોઈ શકો છો, ઘી મેં બિલકુલ વધારે ઉપયોગમાં નથી લીધું. 1 વાટકી જેટલું ઘી, એની સામે 2 વાટકી જેટલું મેં લોટ લીધેલો છે. રેગ્યુલર, બિલકુલ કરકરો નથી, રેગ્યુલર જે રોટલી બનાવવાનો લોટ હોય છે એ જ લીધો છે. હવે જે ડ્રાયફ્રૂટ શરૂઆતમાં આપણે ઘીમાં શેકેલા ને એને મેં ઓન ઓફ ઓન ઓફ કરીને મિક્સર જારમાં આ રીતે પીસી લીધેલા છે. બહુ ફાઇન પેસ્ટ નથી બનાવી એની, થોડાક દરદરા રાખેલા છે અને સારી રીતે એની સાથે પણ મિક્સ કરી લઈશું. સાથે સાથે 2 મોટી ચમચી ભરીને મેં એમાં સૂંઠ પાવડર એડ કરેલો છે. તમે ઇલાયચી પાવડર પણ આ પોઈન્ટ પર એડ કરી શકો છો. તો ફ્રેન્ડ્સ, તમને મારા અવાજ પરથી પણ થોડો ખ્યાલ આવતો હશે, અત્યારે જે ગળું, શરદી, કફ આ સિઝન ચાલી રહેલી છે, મોટાભાગના લોકોને આ પ્રોબ્લેમ છે, મને પણ થઈ છે. તો એનાથી બચવા માટે અથવા થયું હોય તો જલ્દી સારું થઈ જાય તે માટે મેં સૂંઠ પાવડર એડ કરેલો છે, જે બિલકુલ ઓપ્શનલ છે, પણ એનો ટેસ્ટ બહુ સરસ આવતો હોય છે. હવે એમાં 2 મોટી ચમચી જેટલું મેં દૂધ એડ કર્યું, ગેસની ફ્લેમ બંધ કરી દીધેલી છે અને પછી એમાં 1 વાટકી જેટલો ગોળ એડ કર્યો છે. તો જે વાટકીના માપથી 1 વાટકી ઘી, એ જ વાટકીના માપથી 2 વાટકી ઘઉંનો લોટ અને એ જ વાટકીના માપથી 1 વાટકી જેટલું મેં ગોળ લીધેલો છે. અત્યારે મેં ગેસની ફ્લેમ બંધ કરી દીધેલી છે. ગોળને આ રીતે ઝીણો સુધારીને લેવાનો, જેથી ઝડપથી આપણી સુખડીનું જે મિશ્રણ છે તે ગરમ છે એટલે એમાં સારી રીતે ભળી જાય. જો આ રીતે આપણે એને કરવાનું. જો દેશી ગોળ હશે ને તો તો બિલકુલ વાર નથી લાગતી, એ બહુ ઢીલો હોય છે અને સરસ ભળી જાય છે. પણ આ રીતનો જો કોઈક હોય ગોળ તો એને સમારીને લેવાનો. હવે મેં એક ડીશ લીધેલી છે, પ્લેટ, અને એને ઘીથી સારી રીતે ગ્રીસ કરી લીધી છે. એક વાટકીને પણ પાછળથી મેં ઘીથી સારી રીતે ગ્રીસ કરી લીધેલી છે અને આ રીતે આપણે વાટકીની હેલ્પથી સરસ બધું એક સમતલ કરી લઈશું અને પછી આપણે એમાં કટકા કરી લઈશું, એટલે પીસ પાડી દઈશું એના. તો તમને નાના મોટા જે રીતે ગમે એ રીતે તમારે પીસીસ કરવાના. જો હું પીસ કરું છું, તમને ખબર પડતી હશે મારા કટ કરવા ઉપરથી જ કે કેટલી સરસ સોફ્ટ બની છે. હવે અડધા કલાક સુધી મેં એને પ્લેટફોર્મ પર જ મૂકી રાખેલી, ખુલ્લામાં આ રીતે સરસ ઢાંકીને, અને પછી હું તમને એમાંથી એક પીસ કાઢીને પણ બતાવું છું કે કેટલી સરસ સોફ્ટ બની છે. તો જુઓ, અડધા કલાક જેવું થઈ ગયું છે લગભગ, ને એક પીસ હું તમને કાઢીને બતાવું તો કેટલી મસ્ત પરફેક્ટ. અને દરેક વખતે આ સુખડી તમે આ રીતે બનાવશો અને આ પરફેક્ટ મેજરમેન્ટથી બનાવશો તો દરેક વખત તમારી સુખડી સોફ્ટ જ બનશે. જુઓ, હું તોડું છું ને એના ઉપર તમે ધ્યાન આપો, કેટલી સરસ બની છે, હે ને? તો ફ્રેન્ડ્સ, તમે પણ જરૂરથી બનાવો, ટ્રાય કરો. ફરી મળીશું નવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો, ટેક કેર, બાય બાય.